ઓમના ભા લગાડ ભારકી ભાર તાનો હું
હા, હું આ રીલ જોતો તો તારે.
હું રીલ જોતો તો આ નાહી દેતા હું ડોગલું તાનો હું
હા, હું લે જોતો ગાય ગા તો તમે તા દો હતા.
પેસર આવી છે એટલે ગાય ગાય જાઉં છું. આ પોની ઢોળી નાખ્યો માં શેમનું જવાનું મારે કે છે?
હા હા હા,
હું હાખો
દોઈ દઈ
આ નહીં દેખાતું તારા ડોરા
લેતા આવું હું આપ તોય લેતા બોતલ. હા,
ફોનમાં ફોનમાં ડોરો હોય છે શિકાર.
વોટ્સએપ આપો કન ઓકન બાય વોટ્સએપ બતાવો.
હાથ ફટાફટ લાય.
હા, બોલાવ
શિકાર મગજ છે બાજુ મૂકીને આવી છે જ ખબર પડતી નહીં. તાન હું ખટકો રાખ લે. એક તો પેસર આવી છે ને આમ રેવાતું નહીં આમ રાતના ગોટા પચરી છે. અને હજુ તો અલ્યા મોબાઈલ મેલી દે કા મૂકી દે તારું ડોગલું તાને.
લે, હું રીલ જોઉં છું.
આ હું હેડ્યો આવતો દેખાત નહીં. હા હું હાર હેડો
હા, એ ભૂ થઈ ગયો. હા.
મારા ક્યાં ફોનમાં ફોનમાં હવાર પછી નો ફોન, હવાર પછી નો ફોન. ફોનમાં શીખર આખો દન હું જોઈ છી ને ઉઠશી ને તાનથી લઈ લેશી મોબાઈલ ને રાતે ઊંઘી નહીં તો હુંદી મોબાઈલ જોવાનો. મારો હોશિયો શીખર એમ શેવું છે તે આટલી ઉધરો ખાઉં છું તો આવ્યો વાપરતો નહીં, કોનના પડદા ફાટી જાય છે. આ જુઓ ને હરામખોર લગારે શરમ નહીં કે વડીલ હોય બેઠા છે ડબલું જવા અને આગળ આવીને બેસી ગયો છે.
હું પોપટભાઈ, તમે ખોટા ટાઈમે ખોટો દર્શન કરાવો.
તા હું તું અડધા કલાક થી દુકાન બતાવતો હતો ને, તાન હું
આ અડધા કલાકથી દુકાન બતાતો તો તારે તો બધું જોઈ લીધું કુતાન તું
તાન હું આઈને બેહી ગયો છું તે આગળ.
આખું પિક્ચર પતાવી નાખ્યું તમે. પોપટભાઈ, તમે જોર માણસ છો.
આ વાય બેઠો તો દેખાતું જ નતું.
રોમ રોમ આવો.
હું અપવિત્ર કરવો છે વેલા વેલા.
હા
તાન હું
લ્યો, આ તમે મને આ પવિત્ર જ કર્યો ને તાન.
અપવિત્ર કર્યો વારી.
હાથ મેલવાના હાથ ના આ લગા દીધો
અને લ્યા વાયકન હું દસ મિનિટ થી હોભળાતું નતું, કઈ શા ટોકા પડ્યા. તાન હું
એટલે પોપટભાઈ તમારું વાપરવાય કે ના ગવી એ
તાન અરે લગાડે હોભળો નહીં, વાયકન બેઠો તો આમ.
આ ભરતા નહીં, આ નહીં ભરતા.
ઓહો, હું લાવ્યો છું પાહુ એવું.
ઇયરફોન આમ ભર્યા ગીતો વિક્રમ ઠાકોર નો પ્રેમ ગોરી તારો.
અલ્યા ડબલા જવા તો ના લઈને આવવાનું હોય, આ ડોકલો ડબલા જવા લઈને ના આવવાનું હોય સરોમ. તાન હું
પણ તમે એવું લેતા ને મારા જોડે આવીને બેસી ગયા તો
તારા પેલા આઈને બેહ્યો છું અને શાનનો વકન કરું.
ના કરાય તે.
અને હું
આ કોકના દેખા ના મેળશો.
એના પેલા આઈને હોય હું બેહ્યો છું ને લગાડે ફોનમાં આ ફોનમાં દોરા ઊંચા નહીં આવતા, સોહી મેર આવે કયો. ફોનમાં દોરા ઊંચા મેર આ આખું ગોમ ફોન ના રવાડે સર્યું છે, આખું ગોમ. જે બારો એ મોબાઈલ લઈને, જે બારો એ મોબાઈલ લઈને સાસરું જવા બેઠા ઈએ મોબાઈલમાં. એટલે અકતા અકતા લાઈન સીધું ખેતરમાં જવા દે, કોઈ બેસી ના હોય પાહું.
હા તે ફૂલભાઈ, વાત આપણી તમે કાલ બહાર જતા તમે
વાહ, લગનમાં ગયો તો ભાઈ, લગનમાં ગયો તો આપણો દલાજી મુવાડી રહી ને એ પેલા શકરો શકરો ભા મારે તો કહેવાય, પણ એ તો ભા કહેવા પર.
લગન ઓ ઓ ઓ
અને લગનમાં પબ્લિક હું આવેલી હું આવેલી પબ્લિક એટલી બધી આવેલી ને તમે જુઓ તો.
ના હોય. પણ ફૂલભાઈ, હકીકતની વાત કહું તમને કે અત્યારે પબ્લિક જોવા જઈએ તો એક મોજ શોખ માટે આવે હ બસ, અને ખાવા પીવા માટે આવે.
હા, વાત
તમે જુઓ કે બાર વાગશે ને બાર એક વાગશે ને એટલે તે પબ્લિક જોવાય નહીં મળે.
વાત તમારી સાચી હો. નકા પહેલા તો આમ પબ્લિક એટલે લગન હોય એટલે દસ દાડા પહેલા પબ્લિક આવી જાય. અને
દસ દારા દસ દારા કહો ને તમારે કેવી હોય ને તો આમ મને હરખ હોય, અને આવું દસ દારા પેલા કહો અને આવડા આવડા લાડવા હોય તમાકુના અને પોચ પોચ રોટલા લો, ખાવાનું બસ ખાવાનું પીવાનું એક જ હોય.
પહેલાની તો વાતો નહીં થાય એવી યાર. અત્યારે તો સ્માર્ટફોન જેવી આ દુનિયા થઈ જઈ છે ના પબ્લિક એવી થઈ જઈશ.
પબ્લિક એવી થઈ ગઈ છે.
જ્યાં આ લગનમાં જ્યાં ખાઈ સીધા ઘેર બસ.
બસ બસ, કોઈ કોઈના જોડે બેહવા માંગતું જ નહીં.
આ ફોન આવ્યો ને તારનું કોઈ કોઈના જોડે બેહવા માગતું જ નહીં.
અને આપણો પેલું બચપનનું ચડ્ડી ફરતા હતા પોપટ
મારું બેટું
અતો પતો હશે કે મરી ગયો છે કે જીવે છે કે હું કરે છે, આ ભાર છે નહીં ચોય.
ટાઈમ ખાસો થઈ ગયો, દસ વર્ષ જેવું થઈ ગયો, તારનો ભાર્યો જ નહીં.
તો તો પછી
મારો બેટો એ રસ ચો
બહાર તો આવી જો કઈ નહીં
એનો હતો પતો તો કરવો પડશે.
તો તો પતો કરશે, જોવું જવું પડે. હું કહું ફૂલપા, હેલો પછી મળીએ, મારે બહુ ફેડું છે.
એવું છે?
ઓવ
હા તો આપણે હું કહું પોપટની સંભાળ લેવી પડશે. હા બોલાવ તો આવજો.
કશું વાંધો નહીં, તો ઉપરવાળો કરશે ને એ કોઈ નહીં કરે.
હારે હો, એ હારે
હા સારું, બેહો તાન તમે શું કીધું?
તમારે જવું છે?
તાણ
હા તે વાંધો નહીં હો,
બેહો કે તમારે તો વળી શું કામ છે?
હા
તમારે તો પહેણેલા તો ચિંતા તમારે ઓઢા પાતી છો. હા હા.
હવ ભાઈ વાંધા પણ
ઈવાને કોમ છે કે
કોમ હોય ને મારે ખેતરમાં થોડું લેડો, હું એ જઉં તાણ.
હારે એ હારો, આવજો તા.
હો હા, અને પોપટની તપાસ કરજો પાછા.
ના એ તો બે દાડામાં કરી દઈએ.
હા, એવું હોય તો મને બોલાવજો તો હું આવે.
એ હા,
હા, આપણે બધા જઈએ.
પોપટની તો તપાસ તો કરવી જ પડશે ને. આપણો લંગોટી યાર હતો.
હા જો ને આ બપોર બપોર સરી પણ લગાડે છોકરાને એમ નહીં થતું કે બાપો મજૂરી કરે છે અને ખેતરમાં જવું. હા ના આવી તે ના જ આવી મારો ઓળશ્યો તાને. હા સોહી આવે સોહી આવે. આ મોબાઈલ મોબાઈલ ચાલુ કરીને બેસી ગયા છે. આ લાયો છે શિખર પંદર હજારનું ડબલું શિખર, આખો દન મોબાઈલમાં ને મોબાઈલમાં. પણ લે મજૂરી કરો કોક, મજૂરી તો કોક આગળ આવશો તાને. હું મજૂરીમાં તો મારો કારું, હા મારો ભાઈબંધ. હા આજથી દસ વર્ષ પહેલા અમે મજૂરી કરતા, કોઈ મજૂરી કરતા ખરા તાપની મજૂરી. દસ વર્ષ થઈ ગયો એને જોયે. આ પૂર આવ્યું બે હજાર એકમાં, તાના ભારે તો એને તાનો સોય હતો પતો નહીં. શિખર ચો હશે, શું કરતો હશે? તાનો મજૂરીનો બાપડો બહુ મજૂરીઓ મોને, બહુ મજૂરીઓ મોને. ગટો એ
પૂછા પોપટભા,
સમલે ભાઈ આટલો હરફોટે ને હરફોટે.
મારે
તબિયત બબિયત હારી છે ને?
તબિયત બબિયત તો બધું સારું હ, બધું સારું હ, પણ આવું ડેટા પતી ગયા ને એટલે મારે રિચાર્જ રિચાર્જ પતી ગયું હ.
હમું છે બધું? એ હું વરી? હા તે આટલો બધો હરફોટે લે?
અલે યાર, મને હે ને ખાધા વગર ચાલે પણ રિચાર્જ વગર નહીં ચાલતું.
હા હા એવું પાછું?
ફોન જોયા વગર તો ઘડીકે ના ચાલે.
હા વ્યસન થઈ ગયું છે ફોનનું.
ઓવો
હા તે હું મને એવું લાગ્યું કોક તબિયત બબિયત બગડી છે એટલે હરફોટે સર્યો છું.
ના, તબિયત તો લગાડી નહીં બગડી.
બરાબર.
એટલે તમે હું શું કરો?
આ આ દેખાય મજૂરી કરું છું ભાઈ.
મજૂરી કરો.
હોવ આ ફોનમાં ને ફોનમાં થોડા બહાર આવો લગાડ. ઓહો કોમ ધંધો કરો થોડો કોમ ધંધો.
અત્યારે તો જી હ કોમ ધંધો નહીં, અત્યારે જે હ ને પોપટભા બધું ફોનમાં જ છે.
હા હા એવું તો વળી હું ફોનમાં હું
તમે વાપરતા નહીં એટલે તમને ના ખબર પડે એ બધી.
એવું છે એમ ને?
તાન અત્યારે જે આવે ને એ બધું ફોનમાં જ આવે.
બરાબર, એટલે રિચાર્જ પતી ગયું એટલે સીધો આમ હેડ્યો છે એમ ને?
ઓવે ગલ્લા જવું દુકાને રિચાર્જ કરા.
બરાબર. મજૂરી કરો મજૂરી, અને બાપાનું થોડું કલ્યાણ થાય. આ ફોન બોન મેલી દે આમાં. આ ફોન ને ફોન ને તો અત્યારના છોકરાની જિંદગી બગાડી છે. તાન હું આખો દન મોબાઈલ લઈને બેસી જોઈ, આખો દન મોબાઈલ લઈને બેસી જોઈ છે. અને પેલા તો લ્યા રમતો એવી હતી, વાત જ આખી અલગ. ખો ખો, કબડ્ડી, ગિલ્લી દંડો. આવડે છે ગિલ્લી દંડો?
પોપટમાં મને ને એવું ના ફાવે.
હા,
અમને તો આ પબજી કયો ફ્રી ફાયર ને એવું અમને તો ફાવે. ફાયર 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 ફાયર
આ ફેડ ફેડ કરે એમાં તમારી જિંદગી ફેડ ફેડ થઈ જશે.
તાન
ઓવે
તાન એવું અમને ના ફાવે.
અલ્યા પેલા તો આ રમતો રમીએ એટલે મગજનો વિકાસ થતો, અને અત્યારે તો આ તમારું મોબાઈલ તમારું મગજ જ ખાઈ જાય છે. ઓવે હેડો,
ખબર પડે નહીં મને કે કોઈ નહીં, કોમ કરો.
શું કીધું? કોમ કરો વાળા, હું વિકાસ કરો? ઓનું મગજ, ઓનું મગજ જ હોય તો વિકાસ કરે કે? અને હું આ છોકરો હજુ વળી વર્યો નહીં. શોક મહેમાન ગતિ ગયા હોય તો ઈકને મારા ઓળશ્યા મોબાઈલ અલગ અલગ મોબાઈલ લઈને બેસી જાય, અલગ અલગ. તાને હાલ સાલ ના પૂછી, પણ એમ પૂછી કે સારસર સા પેલું સારસર સા. તાને હું લે હેડો ઘેર જવા દે. ખરો બપોર થયો છે પાછો, ગરમીનો ઉકળાટ એ બહુ છે, અને સીધો ઘેર જવા દે. ઓ હોલ્યા પડી રહ્યા છી, પડી રહ્યા છી. તાન હું અલ્યા ડોગલું મેલી દ્યો, તાન ડોગલું મેલી દ્યો. અલ્યા હજુ તો જો ભાઈ ફોનમાં જ ધોન છે. અલ્યા મેલી એ દ્યા ના, સમજણ નહીં પડતી.
પૂછો બાપા.
આ હવારો નો પડી પડી રહ્યો છું તે. મજૂરી કરો મજૂરી, આ બનવા વસવાન કરો ને કે મારા જેમ કારી મજૂરી કરવી પડશે. તાન હું અમે તો જિંદગી કાઢી અમનમ કોની બદલાય.
હાલ આવું હાલ જ.
તાન હું ફોનમાં શિખર બહાર નહીં આવતા, ફોનમાં જ બહાર નહીં આવતા. જો ને લગાડે છે કોઈ કઈનો બાપો આટલું બોલે છે તો એ ઓને મગજ જેવું છે કોઈ? એવું તો હું સલે મગજ ફોનમાં બેસી ગયું છે તારા? હા
કોઈ નહીં, મારા ભાઈબંધને મેસેજ કરું ફેસબુકમાં.
હા, હું કોઈ છે?
ઓવા ફેસબુકમાં મારા ભાઈબંધને વાત કરું હું.
હા, આ લગાડે ઓયકન આય પોસ મિનિટ થઈ પણ લગાય તો હા કે હાલો બોલ્યો નહીં તો એમ સેવી રીતે વાત કરી છે અને મને બનાવવાની એકર્યો છું.
ઓવા
તાન હું
તમને છે ને કોઈ ખબર ના પડે. હું વાતો કરું, આ ફોનમાં છે ને બધું થાય.
હા
હા, ઓમાં તમારું કોઈ પણ પેલું હોય ને જે જોવું હોય એ બધું આવે.
બરાબર
પછી આપણે કોકને પૈસા મોકલવા તો પૈસા જઈ.
બરાબર. હા
પછી આપણે ગમે જેવા લંગોટિયા ભાઈબંધ હોય ને તો આપણે એરા ખોવાઈ ગયા હોય, ગમે જેવું થયું હોય ને તો આ ફોનમાં બધું બતાવે.
હા હા હા, એવું છે એમ?
ઓહો,
મારું વિચિત્ર ગેજેટ બનાવ્યું છે મોના છે. હા બરાબર.
તાન
મારા ભાઈબંધો સો મળી, હું એ બન અને એ બન, એકે બન્યા નહીં, હાથ હાથ સોપડી બનીને પરી મેલ્યું. તે બેહોન સારબાન નાખી કે બાકી છે?
ના ના,
હા, અલ્યા આખો દાડ ફોનમાં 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 બેસી જાઓ.
ઓ બા ઓ બાપા,
વાત કહું માય. આ મારા ભાઈબંધ બધા જૂના ભાઈબંધો છી, એના ફોનમાં આવી.
આવું જ ન.
હા, શેવી રીતે આવે?
ઓહો, લાવ તમારું એકાઉન્ટ, એકાઉન્ટ બનાવી દો. હાલ એકાઉન્ટ બનાવી દઉં, ફટાફટ બધા મળી જાય.
શું કીધું?
આમ કેવું કેવું આમ જાદુગર કામ કરે ને એવું ફોન કામ કરે.
ઓહ એવું છે?
આમ ફટફટ આવી જાવ ભાજો,
હા, શેમ બોરવા?
સીધા ઉભા સીધા.
અરે લે ઉભો રહે, ફોટો પાડી છે.
ઓ વાહ,
હા પાડી,
ઓમ ખાલી મૂકે ને એટલે તમારા ભાઈબંધ ગમે જેવા હશે ને આમ જોશી, અલ્યા આ તો પેલા એ એ કઈ ફટ લઈને રિક્વેસ્ટ આવશે.
બરાબર.
અને ઠેઠ અમેરિકા તમારો ભાઈબંધ હોય ને તો ઓય બે દેખાય ફોનમાં.
હા એવું છે એમ ને?
હા તો બાબા હું ફોટો પાડી એકાઉન્ટ તો બનાવી દઉં, પણ તમને ચલાવતા હશે?
હા બરાબર. અલ્યા હું ના આવડે, ટ્રેક્ટર ચલાવું છું, ખટારો ચલાવું છું, રિક્ષા ચલાવું છું, અને આ મોબાઈલ ચલાવતા ના આવડે? હા, આ ઉંદેરા જેવું તારું મોઢું છે ને, તને આ મોબાઈલ ચલાવતા આવડે છે? હું તો તારો બાપો છું, તને ના આવડે?
હા તો હું એકાઉન્ટ બનાવી દઉં તાન.
હાથ બનાવી દે. અને હું આવું બેહોન સાર પૌણી કરતા હું. હા એ હા, કે સર બધું મળી જાય ફોનમાં, બધું મળી જાય.
હા
એ તો થોડા કોઈ વિષ્ણુ ભગવાન છે તે આમ કરીને મોકલી દે બધું. તાને ખોવાઈ ગયેલા ભાઈબંધ થોડા મળી. પાછું છોકરો હાસુય કહેતો હોય. હા, છોકરો કદાચ જૂઠું ના બોલે પાછો. તાન આ છે ભાઈ, જે હોય છે.
બાપા, એ બાપા,
હા, તમે આટલો હરફોટે સર્યો છું.
આમ તમારા એકાઉન્ટ ઉપર આમ જોવો તો ખરા કેટલા આમ રિક્વેસ્ટ રિક્વેસ્ટ આવું છું.
હા, આ શાંતિ શ્વાસ લે, પેલા શ્વાસ લે. હા
આટલા તો મારે ફોલોવર્સ નહીં, એટલા તમારા પાંચસો ફોલોવર્સ થઈ ગયા હાલ ના હાલ. આમ જોત ખરા, હા
હા, અલ્યા આ તો વધતું જ જાય છે, જીમ જાય જીમ જાય. હા હા, અલ્યા અરે પેલો ગોમતી કાકા છોકરો પેલો સમાન છે.
આમ જોત ખરા, ફટ ફટ રિક્વેસ્ટ ચિત્ત.
જો ને મંગો ન શગન આ બધા આ બધા વાપરી છે આર્યું.
તાન.
ઓહો, અલ્યા લે માર ભાઈબંધ કારો જો તો ખરા, એમ ના એમ છે કારો મેસ.
હા હા
અને નેસા તો જો ફૂલો એમ ના એમ દેખાય છે દોડો ધબ. હા, જબરું સરિયા. હા જબરું છે.
આવ્યું ને, હું નતો કહેતો.
આ વિષ્ણુલાલ એમ ના એમ સીજો.
બોલ. હા
હવે જો તો ખરા શકરો ને બકરો બધા મૈયે જ. વાત કહું, હું કહું હું કહું છું, કોઈ કયો નહીં ભાવ.
ના કહું.
હા હા શું હારે કહું પેલો આમાં મારા જૂના મિત્ર શારદાન ગોમતીન સીતાન બધા મળી.
હા હા.
હા.